હું શું કહું છું તમને? હા, જુઓ ને, કેટલા ટાઈમથી તમને કહું છું કે મને સોનાની બંગડી કરાવી આપો, પણ તમારી પાસે ટાઈમ જ નથી. હા, કે છે કે રૂપિયા આપી દો. રૂપિયા નથી જોઈતા, તમારે મારી જોડે આવવાનું છે.
ચાર આંગળી છે તારે હવે ને છ વીંટી છે, તો હું તું બધી આંગળીમાં વીંટી પહેરવાની છું?
બેરા છો, બંગડીનું કીધું, વીંટીનું નહીં.
આ ભાઈ વીંટી છે ને સસ્તી પડે, અને બંગડી બંગડી આ હોનાની બંગડી પહેરીને ક્યાં જવું છે? બગસરાની પહેરી લેવાય, બધાને હાસી જ લાગે ને. આપણે છે ને ખોટું પહેરીને તો એ લોકોને સાચું જ લાગે.
મારે તમને કેમ સમજાવવા? હા, આખા ગામના બધા બૈરા સોનાનું પહેરતા હોય અને મારે મારે બગસરાનું પહેરીને ફરવાનું. મને તો સોનાની બંગડી જોઈએ જોઈએ ને જોઈએ, બરાબર? હા, જૂની બંગડી છે ને એ હું કાંઈ ભંગાવાની નથી, એ તો એમની એમ રાખીશ. હવે નવી ડિઝાઇનની લઈશું.
હવે એટલું બધું હોનું લઈને ક્યાં જવું છે, મને તો એ વિચાર થાય છે. હા, દીકરાના લગ્ન થતા હોય અને જય શ્રી કૃષ્ણ આવો,
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. આ થેલા ઉપાડીને ક્યાં દીકરીના ઘરે ધામા નાખવા આવ્યા?
પણ
ધામા નાખવા નથી આવી, ગામડેથી આવીશું, બે જોડી કપડાં તો હોય ને.
તો? હા હા, હોય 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 હોય. અરે હું એમ કહું કે ગામડેથી તમારે મળવા આવવાની ક્યાં જરૂર હતી? દીકરીને જ બોલાવી લેવાય ને, એ આવી જાત તમને મળવા.
અરે પણ એને અંદર તો લઈ જાઓ, આવો ભલે.
આ તમે શાંતિ રાખો ને, હું વાત કરી રહી છું ને.
હું તમને ખાલી એટલું કહેવા આવી છું કે જ્યારે તમે મારી મીરાને જોવા આવ્યા હતા ત્યારે મેં તમને કીધું હતું કે મારી પાસે કાંઈ દેવા માટે નથી, અને ત્યારે તમે એમેય કીધું હતું કે અમારે કાંઈ નથી જોતું, તમારી દીકરી એટલી સંસ્કારી ને ખાનદાની છે ને એટલે કાંઈ નથી જોતું, બસ ચૂડીને સાંડલો લઈને એને મોકલી દ્યો. તો હવે
આવું મેં તો નહોતું કીધું.
તો આવું હવે.
હા, મારા વરે જરૂર કીધું હશે, કારણ કે એમનું દિલ મોટું રહ્યું ને. હા, ત્યારે તો તમે એમ કહ્યું હતું કે અત્યારે અમારાથી સગવડ નહીં થાય, પણ હા, ધીમે ધીમે કરીને અમે હંધુય કરિયાવર આપી દઈશું. આવા શબ્દોમાં તમે કહ્યું હતું કે નહીં?
હા, દરેક દીકરીના માવતર એમ કહેતા હોય, પણ તમને ખબર જ છે કે મારી મીરાન બાપેય નથી, તો પછી હું કેમ નહીં કરું?
અરે
અને મારી પાસે કાંઈ કોરડુંય નથી ને જમીનેય નથી. હા, મેં કીધું તું પણ સગવડ નથી થઈ હો.
હા હા, આ છ વર્ષમાં સગવડ નથી થઈ તો હવે તો શું થવાની? તમારી ખાટલે પડવાની ઉંમર છે. કાલે ઉઠીને તમારા હાથ ટાટિયા ભાગશે, પછી તમે તમારી આ ગામડાના ભોથાને ત્યાં સેવા કરવા બોલાવશો. આમે તમારે આગળ પાછળ કોઈ નહીં, એને આગળ પાછળ કોઈ નહીં, તો કરશે કોણ? હા,
અરે
ઈ ઈ વાત સાચી છે કે મારી આગળ પાછળ કોઈ નથી ને મારી દીકરીને કોઈ નથી, અને તમે એને ભોથું હું કામ કહો છો? ગામડાની છે પણ છે તો સંસ્કારી ને.
અરે સંસ્કારને હું અમારે ધોઈ પીવા?
અરે
તમારા સંસ્કારની પીપુડી વગાડો છો ક્યારના આવ્યા ત્યારના. મારી દીકરી સંસ્કારી સંસ્કારી સંસ્કારી. અરે તમારા સંસ્કારથી છે ને મારું ઘર નથી ચાલતું. આ ચાર જગ્યા લઈ જાય ને તો ઇજ્જતના ભવાડા થઈ જાય તમારી દીકરીને લઈને જવાથી.
અરે પણ જે આવ્યો તું.
બસ હવે આવ્યા છે, આવ્યા છે, આવ્યા છે. તમે એના ઉપરાળા શાના ખેંચો છો? બહુ મોટા ઉપાડે કહેતા હતા, અમે તો કરિયાવરમાં અમારી સગવડ પ્રમાણે બધું આપીશું, બધું આપીશું.
પણ હવે
આપી દીધી. હા, કંકુને કન્યા, કન્યાથી મોટું કોઈ દાન નથી. હવે બધું લાંબો લાંબા ભાષણ આવડે છે, પણ દીકરીને આપવા માટે કંઈ નથી આવડતું.
જો મારી પાસે હોય ન દીધું હોય ને તો તમે મને કયો, પણ છે જ નહીં તો કેમ નહીં દઉં?
બસ એ બસ ભારતીબેન
પાછા તમે મેણા મારો છો, મારી દીકરીને હેરાન કરો છો.
હેરાન. અને અમે, અરે તમારી દીકરીને લાવ્યા પછી તો અમે હેરાન થઈ ગયા. તમારે તો પાર માનવો જોઈએ અમારો, કે તમારા ઘરનું પાર્સલ અમારા ઘરે અમે ઉપાડી લાવ્યા, એટલે તમારા માથેથી તો બોજ ગયો, પણ અમારે તો હેરાન થવાનું થયું ને.
અરે
પણ વેવાણ, મને એટલું કયો, એ દીકરીના માવતર ગમે એટલું દીકરીને દે, પણ એના કઈ હાવ હેરાન થોડું વાપરવાનું હોય, દીકરીને જ વાપરવાનું હોય ને.
આ આ જો, આ ડોહીનો જીબડો જો, આ લાગે આ ગરીબ ગરીબ કે છે, મારી પાસે કાંઈ નથી, કાંઈ નથી. આ ગરીબ જો ને, આ બોલવામાં તો જરાય લાગતી નથી કે ગરીબ છે. ઓ મારી વાત સાંભળો, તમારી દીકરીને મળવા આવ્યા છો ને તો મળીને જતા રહો, નહીં તો લઈ જાઓ, બહુ લાગતું હોય દીકરીનું તો.
બેન, અંદર છે, તમે જાઓ.
ક્યાં છે મારી દીકરી?
ઘરમાં ગુડાણી છે કે છે મેરી દીકરી.
અરે જાઓ તમે અંદર છે મીરા, તમે જઈ આવો. અરે એમ ન કહેવાય, તને કઈ ભાન છે કે નહીં? એ રીતે વાત કરે? હજી આવ્યા છે દેહમાંથી, એ બિચારા હું એકલા દઈએ કહેવાના ક્યારની મંડાણી હતી.
બસ હવે શાંતિ રાખો, તમને તો બધું સારું જ લાગતું હતું.
બા, ના પાડી હતી ને મેં તમને કે મારા મોઢામાંથી ન બોલાવડાવો, પણ તમને હક ન થયું અને હમ દઈને બધી વાત જાણી. હું જાણીને મજા આવી.
બેટા, હું જાણીને મજા આવી એટલે મારો જીવ તો કેદુનો બળતો હતો, ખબર નહીં કેમ મને હુજી આવ્યું હતું મારી દીકરી ત્યાં સુખી નથી, નક્કી એ કંઈક હેરાન થાઈશ, એટલે મેં તને ફોન કરેલો.
હા તો જોઈ લીધું ને કેટલું અપમાન થયું તમારું. મારું તો રોજ અપમાન થતું જ હતું, આજે હવે તમારું અપમાન પણ કરી નાખ્યું એ લોકોએ.
પણ બેટા, તું મને એ કે કે દુનિયાનું એવું એવું કયું ઘર હોય કે કરિયાવર ન આપી શકે તો કાંઈ નહીં, પણ દીકરીના સંસ્કાર એ નહીં જોવાના, બસ ગમે એમ વર્તન કરવાનું. અને હું ગમે એટલો કરિયાવર્તન દઉં એ તે અરે કોઈ પણ મા બાપ એની દીકરીને કરિયાવર દે તો એ કંઈ હાવ હરાન વાપરવાનું હોય? એ દીકરીનું હોય, બહુ તો જમાઈનું હોય. આવી રીતે કોઈ અપમાન કરતું હોય?
કર્યું ને પણ આ બધા લાલચુ છે બા, રૂપિયાના ભૂખા છે. રૂપિયા દ્યો ને તો હારા, અને રૂપિયા ન દ્યો ને તો તમારું આ ઘરમાં કોઈ માન ન રહે. જો તમારે રોકાવાની જરૂર નથી, મેં સાંજ સુધી રોકાવ, સાંજે આદિ મૂકી જાહે.
ના, મારે હાંજ સુધી નથી રોકાવું. જે ઘરમાં મારી દીકરીનું કાંઈ માન પાન ન હોય એ ઘરમાં રોકાઈને હું શું કરું? અને મારી નજર આમે એ લોકો તને ધૂતકારે, તારી હારે ગમે એમ બોલે, તને ખાવાનું એ હરખું ન દે, એવા ઘરમાં મારે નથી રોકાવું. હું તો હમણાં વહી જાય.
બા, સાંજ સુધી રોકાવ. આદિને એમ થાય કે તમે મળ્યા વગર વયા ગયા અને રહ્યા હંધાની વાત, તો અહીંયા તો આવું જ રહેવાનું છે. બને ને ત્યાં સુધી તમારે અહીંયા આવવાનું જ નહીં.
મારે નહોતું આવવું, પણ તારી પાતીનો જીવ બળે ને બટા, એટલે મેં કીધું લાવ મારી દીકરીનું એકવાર મોઢું જોઈ આવું ને થોડીક વાત કરી આવું, તો તારી હૈયા વરાળ નીકળી જાય ને.
બા, હું ગમે એમ કરું ને તો અહીંયા વાળા ઠલવાય એમ નથી મારી. એના કરતાં બરાબર કે એ મને સંભળાવ્યા કરીને રાજી થાય અને હું સાંભળીને નકટી થઈને કામ કર્યા કરું.
ના બટા, ભલે આપણે ગરીબ હતા, આપણી પાસે કાંઈ નહોતું, એક ટક રાંધીને બે ટક ખાતા હતા, પણ મેં કોઈ દિવસ તને હડસેલો નથી કર્યો, મેં કોઈ દી તને હલકા વેણ નથી કીધા, એવી રીતે મેં તને રાખી છે.
હા.
અને અહીંયા ખાવાનું તો હંધુય છે, પણ મારી દીકરીનું માન નથી.
હા, કારણ કે એ જનેતા નથી ને. સ્વાભિમાનની જિંદગી જીવી હોય ને તો જનેતાનું બાવડું પકડીને રાખવું પડે, પરિવારનો પરિવારનો સાથ જોઈએ. આપણે ઘર મૂકીને પારકા ઘરે જઈએ ને એટલે આ હંધું ભૂલી જવાનું હોય, માન સન્માન સ્વાભિમાન. અહીંયા તો જેમ રાખે એમ રહેવું પડે.
એવું ન હોય બટા, એવું ન હોય. આ તો મેં પહેલી વાર ભાળ્યું, આ હંતોકમાન ઘરે વહુ આવીશ, કાંઈ નથી લાવી, બસ પહેરેલ કપડે આવી. પણ જો કેવા એ લોકો ખાનદાન છે. એણે હું કીધું સામેવાળાને કે ખાલી અમને કંકુને ચોખા સાથે અમારી દીકરીને મોકલી દો, અમારે બીજું કાંઈ નથી જોતું. આ કેવી મજાની એને ફૂલની જેમ રાખે છે. હંધાઈ થોડા એવા હોય.
હમ બધા એવા ન હોય, પણ બધા હારાય ન હોય ને. કોકના નસીબ મારા જેવા હોય તો એને આવું હારું મળે. અને હવે હો વાત ને એક વાત, બા, જીવ બાળીને કોઈ ફાયદો નથી. તમે રોકાવું હોય ને તો રોકાવ, નકર પછી હું તમને બસમાં બેહાડી જાઉં.
બટા એક કામ કરીને
હું
તું મારી ભેળી આવ ને, અહીં નથી રહેવું, મારો જીવ નહીં માને.
તમે શીખડાયું છે ને કે આ જંગની મેદાનમાંથી ભાગવાનું ન હોય. આ મારી માટે એક જંગ છે, લડત કરવી જરૂરી છે મારે. મારું ઘર ભાંગીને તમારે યારે હાલતું ન થવાય. અહીંયા રહી અને બધાને સુધારવાની કોશિશ કરાય, અને એ બધા ન સુધરે ને તો મારે નકટું થઈ જવું જોઈએ.
ના, એ સંસ્કાર મેં નથી દીધા નકટા થઈ જવાના. તારાથી એ લોકો ન સુધરે ને તો કાંઈ નહીં, આપણે કોઈ નથી સુધારવા. બસ તું એકલી સહન કર્યા કરશે. હું તો એમ કહું છું કે હાલ મારી ભેળી આપણે માસોરી બેવ કંઈક રાંધીને ખાઈ લેવું, દાડા કાઢી નાખશું. હાલ ને.
ના બા, તમારા જમાઈ ઘરે નથી ને, એને પૈસા વગર ઉમરો ન વટાય. એવું હોય તો હું તમને મૂકી જાઉં, હું પછી આવીશ. હમ.